સંજેલી તાલુકાના કોટા ખાતે મહાકાળી મંદિરે અન્નકૂટ પ્રસાદનું આયોજન કરાયું. આજ તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે ચાર કલાકથી સંજેલી તાલુકાના કોટા મહાકાળી મંદિરે અન્નકૂટ મહાપ્રસાદી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સંજેલીના કોટા ગામે મહાકાળી મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અન્નકૂટ, આરતી, મહાપ્રસાદી સહિત ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મહાકાળી મંદિરે કારતક સુદ પૂનમના દિવસે શ્રી મહાકાળી મંદિરના મહા અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયોજક આસારામભાઈ જણાવ્યું છે કે પચીસ વર્ષથી અન્નકૂટનું આયોજન મહાકાળી માતાના મંદિરે કરવામાં આવી રહ્યું છે. પાંચસો એકાવન જેટલા મહાકાળી માતાને અન્નકૂટનો ભોગ ચડાવવામાં આવતો હોય છે, તેમજ પ્રસાદી, મહા આરતી તેમજ ગરબાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અને મહાકાળીના મંદિરે જે પણ ભક્તો શ્રદ્ધાભેરે આવતા હોય છે, તે માનતા માનતા હોય છે, તેની તમામની મનોકામના પૂર્ણ થતી હોય છે અને માતા તેમને આશીર્વાદ આપતા હોય છે. અન્નકૂટ મહાપ્રસાદીના કાર્યક્રમ કોટા સંજેલી સહિતના સૌ ભક્તો મળીને સંપન્ન કરવામાં આવ્યો હતો.